તો આમ જો ફરતી બાજુ હરિયાળી, ક્યાં ઠેઠ વહેલા ચડી ગયો ઉપર આમ ઝાડવામાં જો. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં જ છો બધા? જય માતાજી. અને અત્યારે લગભગ ચાર વાગી ગયા છે સાંજના, અને થોડુંક શરદી જેવું છે તો વ્લોગ ચાર વાગે ચાલુ કર્યો નહીં, પણ આપણી વાડીએ જો મસ્ત કીધું તમને આજે વાડી દેખાડું. ઉપર જો વાતાવરણ એવું છે ને તો એવું લાગે કે આમ અંધારું થઈ ગયું આવું, હવે દિયા થઈ ગયું એવું લાગે છે. તો અત્યારે વાગ્યા ચાર, એવું નથી. તો અત્યારે તમને જો પહેલાં વાડી દેખાડું. તો આમ જો ફરતી બાજુ હરિયાળી. આપણે પંદર દિવસથી વાડી આવ્યા છીએ. તો મેં પેલી વાર જોયું, ચાલો કૂવો બતાવું તમને. તો કૂવો ખાલી થઈ ગયો છે અત્યારે. જો તરીએ વહી ગયો છે, કાંઈ આખો ભીરો હતો, કારણ કે આ રીંગણીમાં પાણી વાર્યું, મેં નથી વાર્યું, પણ આજ વાયરેલું હતું એટલે એમાં પાણી કૂવો ખાલી થઈ ગયો છે. ચલો don't worry, આપણે હું તમને એ બતાવી દઉં નજીકથી રીંગણી. જો આ છે આપણી આખી રીંગણી અને સામે છે ભીંડો. તો જો ભેગા ચોરા છે અને ચોરા જો કંઈક આવા થઈ ગયા છે ખાવા જેવા. આમ ઉતરે છે અત્યારે બકાલું, એવું નથી નથી ઉતરતું. જો આ છે ચોરી અને અહીં તો વેલા ક્યાં ઠેઠ વેલા ચડી ગયો ઉપર આમ ઝાડવામાં. જો આવું કંઈક જો અગોચર જેવું થઈ ગયું છે. તો કાંઈ વાંધો નહીં, ચોમાસું છે તો આવું થયા રાખે. આપણે પાછું કાલે વહી જવાનું છે સુરેન્દ્રનગર, આપણે આવું વરાન વેસલાઈ દઈ અને એવું ન જોવાનું હોય. હા, તમને ઓલી વાડી જ બતાવું. આ વાડી અહીંયા જો આવું છે, સામે બીજી દેખાડું. અને કાલે જોતો હું ઓલી વાડીએ, પણ વ્લોગ શૂટ નહોતો કર્યો. કાંઈ વાંધો નહીં, એ બતાવી દઈશ. જો કેવું અગોચર જેવું છે, આખામાં આવું થઈ ગયું છે. જો ફરતી બાજુ બાકી દેખાય શું ખબર, હરિયાળી લીલું છમ જ બધી દેખાય. જ્યાં નજર મારો ત્યાં જો, જ્યાં નજર મારો ચોમાસામાં વાડીમાં આ એક વસ્તુ જોવા મળે, હરિયાળી બધી બધી. ચાલો આપણે હાલ બીજા ખેતરમાં, અહીંયા તમને બતાવું શું શું છે શું નહીં. ચાલો let's go. જો આવામાં જવાનું, આમાં શું જનાવર શું કંઈ ખબર ન પડે. તો મિત્રો મસ્ત આવી જશે બીજા ખેતરમાં ને જો ભીંડો કંઈક આવડો આવડો થઈ જશે. આ જો વચ્ચે ચાળિયો એ છે આપણે ખેતરની પહેરેદારી કરવા માટે સિક્યુરિટી ગાર્ડ તો જોઈ ને. જો એ કાંઈ વાંધો નહીં, એ રોજને પૂનડા માટે કર્યો છે કે રાતેથી પ્રભાવિત થાય એમ થાય કે કોઈ છે એટલે બહુ નુકસાન કરવા ન આવે, અંદર ન આવે. તો જો આવી રીતે છે કંઈ આમ ખાલી પડ્યો એટલે આમાં ભીંડો છે, બીજું કંઈ નથી. જો આમ જ્યાં સુધી તમને દેખાય ત્યાં સુધી ભીંડો.
આવો કંઈક ભીંડો થઈ ગયો છે ઘાટો. અને જો ફરતી બાજુ દોરી બાંધેલી છે ને, આ જો વાદળ આવ્યા થયા કેમ લાગે હમણાં વરસાદ ખાબકશે ને એટલો વાત પૂછો. કાલનો આવે સારું, કારણ કે મારે જવાનું છે કાલ સુરેન્દ્રનગર પાછું, બે દિવસની રજા ઉપર હતો. તો કીધું તમને વાડી દેખાડી દઉં, હું આંટો મારી દઉં. જો આ છે ઘાસ, આવું કંઈક છે ખેતર. ચાલો હાલે જઈ ઘર બાજુ, કંઈ કામ છે નહીં, હતું બપોર વહેલા પતાવી નાખ્યું બધું. હવે જઈ ઘર બાજુ છે. જો ઓલી વાડીએ મોકો મળે તમને અહીંયા પણ જઈને દેખાડીશ વાડી. અહીંયા કપા ને એવું બધું શું છે, અહીંયા કપા છે, જાહેર છે અને બસ આવું છે, અહીંયા કાંઈ છે નહીં બહુ. તો ચાલો let's go, હાલે જઈ ઘર બાજુ. ચાલો ચાળિયાભાઈ આવજો. મસ્ત અત્યારે જો મસ્ત નાયબાન તૈયાર છે ને ધાબા ઉપર આવી ગયા છે અને દી હાથમાં વાયો છે. જો પાછળ દી હાથમી ગયો છે ઓલમોસ્ટ, પણ વાદળાના લીધે દેખાતો નથી. ઇધર છે જાંબુડા.
સાલે
સોરી, તાર નામ સાચું કે શોભના? શોભના, બસ સાચું નામ શોભના. इसको हम प्यार से જાંબુડા કહેતે हैं. એને કા જો જો ધોળા દાંત દેખાય જો. આ શીતલબેન, શીતલબેન. અહીં જો અમારે મહલા હાટું હોય ને ધુવાણો કર્યો છે, જેથી મહલા ન આવે, ધોળાને કરડે નહીં એના માટે છે. તો આવું મસ્ત જો ગાણો જો આમ ધુવાણો થાય, આમ ફરતી બાજુ ધુવાણો જ દેખાય તમને. અને જો મસ્ત લીલું છમ જાય છે ફરતી બાજુ.
આ વાત મારો
જો આમાંય ધુવાણો થાય જો આમ ગામડામાં આવું જ વધારે હોય, આપણે શહેરમાં ક્યાંય ન જોવા મળે. જો આમ બધી ધુવાણો જો છે ને. ઉ ફરતી બાજુ મસ્ત જો ઠંડો ઠંડો પવન આવે છે અને આવું કંઈક વાતાવરણ છે. અને ઉપર જો વાદળા બાજુ તો આવું કંઈક છે. વાડીએ થઈ ગયા જો. અને કાલે જવાનું છે આપણે પાછું સુરેન્દ્રનગર, એટલે આજ જે રાત છે હું તો છે જો અહીં ધુમાડો જો ગોટા કાઢે ધુમાડા. જો ધાબા પર બધા રમે છે હવે, આવું કંઈક છે. તો ચાલો મિત્રો વ્લોગને રાખી દઈ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.